કૃષ્ણ કનૈયા લાલ કી જય. મને દૂર દૂરથી દેખાય મારા કનૈયાના મંદિરિયા, મને દૂર દૂરથી દેખાય મારા કનૈયાના મંદિરિયા. હું તો દ્વારિકા ગામે જઈ ચડી, હું તો દ્વારિકા ગામે જઈ ચડી, મારા કૃષ્ણ કનૈયાને પાયે પડી, મારા કૃષ્ણ કનૈયાને પાયે પડી, ત્યાં તો મંગળાના દર્શન થાય મારા દ્વારકાધીશના મંદિરિયા, ત્યાં તો મંગળાના દર્શન થાય મારા દ્વારકાધીશના મંદિરિયા. મને દૂર દૂરથી દેખાય મારા કનૈયાના મંદિરિયા, મને દૂર દૂરથી દેખાય મારા કનૈયાના મંદિરિયા, મને દૂર દૂરથી દેખાય મારા શ્રીનાથજીના મંદિરિયા, મને દૂર દૂરથી દેખાય મારા શ્રીનાથજીના મંદિરિયા. હું તો મેવાડ ગામે જઈ ચડી, મારા શ્રીનાથજીને પાયે પડી, ત્યાં તો આઠ સમાને ઝાંખી થાય મારા શ્રીનાથજીના મંદિરિયા, ત્યાં તો આઠ સમાને ઝાંખી થાય મારા શ્રીનાથજીના મંદિરિયા. મને દૂર દૂરથી દેખાય મારા શ્રીનાથજીના મંદિરિયા, મને દૂર દૂરથી દેખાય મારા રણછોડરાયના મંદિરિયા, મને દૂર દૂરથી દેખાય મારા રણછોડરાયના મંદિરિયા. હું તો ડાકોર ગામે જઈ ચડી, હું તો ડાકોર ગામે જઈ ચડી, મારા રણછોડરાયને પાયે પડી, મારા રણછોડરાયને પાયે પડી, તો તો છપ્પન ભોગ ધરાય મારા રણછોડરાયના મંદિરિયા, ત્યાં તો છપ્પન ભોગ ધરાય મારા રણછોડરાયના મંદિરિયા મને દૂર દૂરથી દેખાય, મારા કનૈયાના મંદિરિયા મને દૂર દૂરથી દેખાય, મારા કનૈયાના મંદિરિયા. હું તો ગોકુળ ગામે જઈ ચડી, મારા કૃષ્ણ કનૈયાને પાયે પડી, ત્યાં તો ચૂંદડી મનોરથ થાય, મારા કૃષ્ણ કનૈયાના મંદિરમાં ત્યાં તો ચૂંદડી મનોરથ થાય, મારા કનૈયાના મંદિરમાં મને દૂર દૂરથી દેખાય, મારા કનૈયાના મંદિરિયા મને દૂર દૂરથી દેખાય, મારા મહારાણી માના મંદિરિયા મને દૂર દૂરથી દેખાય, મારા મહારાણી માના મંદિરિયા. હું તો મથુરા ગામે જઈ ચડી, હું તો મથુરા ગામે જઈ ચડી, મારા મહારાણી માને પાયે પડી, મારા મહારાણી માને પાયે પડી, ત્યાં તો ચૂંદડી મનોરથ થાય, મારા મહારાણી માના મંદિરિયા ત્યાં તો ચૂંદડી મનોરથ થાય, મારા મહારાણી માના મંદિરમાં મને દૂર દૂરથી દેખાય, મારા કનૈયાના મંદિરિયા મને દૂર દૂરથી દેખાય, મારા જલારામના મંદિરિયા મને દૂર દૂરથી દેખાય, મારા જલારામના મંદિરિયા. હું તો વીરપુર ગામે જઈ ચડી, હું તો વીરપુર ગામે જઈ ચડી, મારા જલારામને પાયે પડી, મારા જલારામને પાયે પડી, ત્યાં તો બૂંદીને ગાંઠિયા ધરાય, મારા જલારામના મંદિરિયા ત્યાં તો બૂંદીને ગાંઠિયા ધરાય, મારા જલારામના મંદિરમાં મને દૂર દૂરથી દેખાય, મારા કનૈયાના મંદિરમાં મને દૂર દૂરથી દેખાય, મારા કનૈયાના મંદિરમાં. હું તો ગણેશ પાર્કમાં જાય ચડી, હું તો ગણેશ પાર્કમાં જઈ ચડી, મારા કનૈયાને પાયે પડી, મારા કનૈયાને પાયે પડી, તે તો ભજન કીર્તન થાય. મારા કનૈયાના મંદિરમાં ત્યાં તો ભજન કીર્તન થાય. મારા કનૈયાના મંદિરમાં મને દૂર દૂરથી દેખાય. મારા કનૈયાના મંદિરમાં મને દૂર દૂરથી દેખાય. મારા કનૈયાના મંદિરમાં. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અમારું ભજન તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.